ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલું નાનું ગામ વરાણા. ગામ નાનું, પણ તેની ઓળખ ખૂબ મોટી. અહીંનું શ્રી ખોડિયાર માતાજીનું પવિત્ર મંદિર. ગામમાં કહેવામાં આવે છે કે ખોડિયાર માતા અહીં સદીઓ પહેલાં પોતે પ્રગટ થઈ હતી અને ત્યારથી આ ધામ ભક્તિનું કેન્દ્ર બન્યું છે. દર વર્ષે વરણાનો મેળો ખોડિયાર ધામ ધામધૂમથી ઉજવાય છે. પંદર દિવસ ચાલતો આ ઉત્સવ ગામને રંગ, સંગીત અને ભક્તિથી ભરપૂર કરી દે છે. ઢોલ નગારા, ભજન કીર્તન, લોકગીત, હસ્તકલાના સ્ટોલ અને મેળામાંથી આવતી ગરમ ફાફડા જલેબીની સુગંધ, બધું જ મનને આનંદથી ભરી દે છે. આજે પણ વરાણા મંદિર માત્ર એક પૂજાનું સ્થાન નથી, તે વિશ્વાસ, ભક્તિ અને માનવતાની જીવંત કથા છે. જે અહીં આવે છે તે ખાલી હાથ પાછી મનમાંથી પ્રાર્થના કરી, માતા, પપ્પા તંદુરસ્ત થઈ જાય તો મને બીજું કશું નથી જોઈએ. લોકો કહે છે, એ દિવસથી ભોળુના પિતાની તબિયત ધીરે ધીરે સુધરવા લાગી. વર્ષો પછી ભોળું પોતે મેળાના સ્ટોલ પર ભજન ગાતો હતો અને માતાના ચરણોમાં દરેક ભક્તને આવકારતો હતો. આજે પણ વરાણા મંદિર માત્ર એક પૂજાનું સ્થાન નથી, તે વિશ્વાસ, ભક્તિ અને માનવતાની જીવંત કથા.